હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત રાજ્યમાં જે પોલીસ લોકરક્ષક તેમજ પીએસઆઈની ભરતી ચાલી રહી છે, તેમાં મહિલાઓ માટે એક ફિઝિકલ ગ્રાઉન્ડને લઈ એક મહત્વની અપડેટ આવી છે, તેના વિશે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, આપણે પોલીસ ભરતીની જે લોકરક્ષક ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓપન કરી લીધી છે. અહીં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડની નવી વેબસાઇટ છે. તેમાં હેલ્પલાઇન નંબર પણ એક જારી કરવામાં આવ્યો છે. સવારના 11 કલાકથી સાંજના 17 કલાક સુધી તમે આ નંબર પર કોલ કરી શકો છો, ભરતીને લઈ કોઈ તમારે પ્રશ્ન હોય કે કોઈ મૂંઝવણતા પ્રશ્ન હોય તો. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે આગળ વાત કરીએ તો 11 ફેબ્રુઆરી 2025ના રોજ શારીરિક કસોટીની તારીખ બદલવા માટે મળેલ અરજીઓ બાબતે, તો જે લોકોને કોઈ પોતાના મેરેજ છે અથવા ભાઈ બહેનના મેરેજ છે અથવા દાદા દાદી એક્સપાયર થઈ ગયા છે જેવા વગેરે ઇમરજન્સી પ્રશ્ન હોય, તો તે લોકોને જો પોલીસ ભરતી બોર્ડમાં અરજી કરવામાં આવે તો તેમને ગ્રાઉન્ડની તારીખ બદલી આપવામાં આવે છે. તો જે લોકોએ અરજી કરેલી છે ને જેમના તારીખ બદલી ગઈ છે તે લોકોની પીડીએફ અહીં આપેલી છે. શારીરિક કસોટીની તારીખ બદલવા અંગે 1 ફેબ્રુઆરી 2025થી 11 ફેબ્રુઆરી 2025 દરમિયાન મળેલી અરજીઓની માહિતી જે અહીં આપેલી છે. અહીં ક્લિક કરો, તેના પર તમે ક્લિક કરી અને તમે જોઈ શકો છો દર્શક મિત્રો. ત્યાર પછી આપણે જે મહિલાઓ માટે ખાસ, તો મહિલા ઉમેદવારો માટે ખાસ જે સૂચના આપવામાં આવી છે તેની આપણે વાત કરીએ. તારીખ 10 ફેબ્રુઆરી 2025ના રોજ આ ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવેલું છે. ઓજસ ઉપર ઓનલાઈન અરજી કરતી વખતે જો કોઈ મહિલા ઉમેદવારને ભૂલથી ફિમેલના બદલે મેલ સિલેક્ટ કરેલ હશે તો તેવા મહિલા ઉમેદવારને શારીરિક કસોટી માટે પુરુષ ઉમેદવારનું ગ્રાઉન્ડ ફાળવવામાં આવેલ હશે. જે મહિલા ઉમેદવારોની શારીરિક કસોટી બાકી છે અને કોલ લેટરમાં જેન્ડરમાં ભૂલથી મેલ લખાયેલ છે તેવી મહિલા ઉમેદવારોએ તારીખ 20 ફેબ્રુઆરી એટલે 2024ના રોજ 18 કલાક પહેલાં, તારીખ 20 ફેબ્રુઆરી 2025ના રોજ 18 કલાક પહેલાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર 12, સરિતા ઉદ્યાન પાસે, સેક્ટર 9 ખાતે મળી જાય તે રીતે કોલ લેટર સહિતની અરજીઓ મોકલવાની રહેશે, જેથી તેવા મહિલા ઉમેદવારોને તેમના અરજીમાં સુધારો કરી આપે અને મહિલા ગ્રાઉન્ડ જે છે ત્યાં કણે તેને ગ્રાઉન્ડની તારીખ ફાળવવામાં આવે. ત્યાર પછી ગ્રાઉન્ડની આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, મહિલા ગ્રાઉન્ડ જે ચાર છે તેમાં જેડી નગરવાલા પોલીસ સ્ટેડિયમ, પોલીસ મુખ્ય મથક, શાહીબાગ, અમદાવાદ છે. ત્યાર પછી મવડી પોલીસ હેડક્વાર્ટર, સ્વર્ણભુજ એપાર્ટમેન્ટ સામે, સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક, મવડી રોડ, રાજકોટ, તેમજ પોલીસ તાલીમ શાળાનું પરેડ ગ્રાઉન્ડ, એસઆરપી ગ્રુપ એક કેમ્પસ, કાશી વિશ્વનાથ મંદિર બાજુમાં, લાલબાગ, વડોદરા ખાતે, તેમજ police headquarter parade ground, police અધિક્ષક શ્રીની કચેરી, સેક્ટર 27, ગાંધીનગર ખાતે. તો આ ચાર જે ગ્રાઉન્ડ છે તે મહિલા ઉમેદવારો માટે ગ્રાઉન્ડ ફાળવવામાં આવેલા છે. આના સિવાયના જો કોઈ ગ્રાઉન્ડ તમારે કોલ લેટરમાં ફાળવેલા હોય તો તમારે અરજી કરવાની ચોક્કસ રહેશે, જેથી તમને નવા ગ્રાઉન્ડમાં આ ચાર ગ્રાઉન્ડમાંથી એકાદી ફાળવી આપ. ઉપરોક્ત ચારેય માહિતી ગ્રાઉન્ડ તારીખ 22 ફેબ્રુઆરી 2025ના રોજ મહિલા ઉમેદવારોની શારીરિક કસોટી પૂર્ણ થતી હોય, તારીખ 20 ફેબ્રુઆરી 2025 બાદ મળેલી કોઈ પણ અરજીને ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તો જે દર્શક મિત્રોને, મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી. જે પણ ગર્લ્સને પોતાનું ગ્રાઉન્ડ બદલવું હોય તો તે પોતાની આધાર પુરાવા સાથે અરજી કરી શકે છે પોલીસ ભરતી બોર્ડ ખાતે. તો આ એક તમારા માટે નવી માહિતી હતી. આશા રાખો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો કોઈ તમારા પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, અમે ચોક્કસ તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.